જ્યારે તમે નહીં કરી શક્યા, તમે છ ટર્મથી તમે ચૂંટાતા આવો છો, તમે નહીં કંઈ કરી શક્યા, તો એ ભાઈઓ આજે અવાજ ઉઠાવે છે આદિવાસીનો, તો તમે શું કરવા દબાવો છો? તમારી પાર્ટીએ કરોડો રૂપિયાનું ઓફર કરેલી છે, વીસ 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 કરોડની ઓફર કરેલી છે, તો અડતાલીસ દિવસ કાઢ્યા છે જેલમાં ચૈતરભાઈએ. શું ફરક પડે? હજુ તમે રાખતા તો એને કોઈ ફરક પડતો નહીં. એટલે તો બધા આખી પબ્લિક, આદિવાસી પબ્લિક એને હીરો માને છે. કોઈ બી માણસ તો તમારા પબ્લિકને પડખે રહેવાનું અને પબ્લિક જોડે તમારા પબ્લિક કહે તો તમારે સાંભળવું પડે, કેમ કે પબ્લિક તમને છૂટાવે શાના માટે? એને તો અમે ધારાસભ્યને છૂટાવે તો એને તો પગાર આવે છે ને એને જે રકમ બનાવી હોય તો બનાવી દો. તમે એને ખોટા અપસેટ ઠોકીને જેલમાં નખાવ્યો. તમારી પાર્ટીએ ઓફર બી કરી, બરોબર, પંદર પંદર કરોડ વીસ વીસ કરોડની, તો એ તો લઈને પછી તમારામાં ના જોડાય જત, નહીં તો એસની જિંદગી ના જીવત.
Mansukh Vasava Chaitar વસાવાથી ડરે છે આવું અમે નહીં પરંતુ ચૈતર વસાવાની કામગીરીને બિરદાવનાર એક યુવાન કહી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ આ સિવાય મનસુખ વસાવા પર અનેકો આરોપો પણ લગાવ્યા છે અને છેલ્લા ત્રણ ટર્મથી સાંસદ હોવાના નાતે કરેલી કામગીરીનો મનસુખ વસાવા પાસે હિસાબ પણ માંગી રહ્યા છે. કોણ છે તે યુવાન અને વધુમાં મનસુખ વસાવા પર કેવા કેવા આરોપો લગાવ્યા છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh Vasava પર ગંભીર આરોપ લગાવનાર એક યુવાનનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તે કહી રહ્યો છે કે બોગજ ગામની જમીનના વિવાદમાં ચૈતર વસાવાને જે જેલમાં જવું પડ્યું તે બોગજ ગામ મનસુખ વસાવાની સાસરી છે, તેમ છતાં મનસુખ વસાવાએ આદિવાસીઓ માટે તેમના હક માટે કંઈ ન કર્યું. વધુમાં તે યુવાને મનસુખ વસાવાને આડે હાથ લેતા ચૂંટણી પહેલા મનસુખ વસાવાએ કરેલા વાયદાઓ યાદ કરાવ્યા છે કે જે મનસુખ વસાવાએ આજ દિન સુધી પૂરા નથી કર્યા. એટલું જ નહીં પરંતુ ચૈતર વસાવા કે જે આદિવાસી જનતા માટે સરકાર સામે લડે છે તેનો અવાજ દબાવવા માટે થઈને ચૈતર વસાવા પર ખોટો કેસ કરવાનો પણ મનસુખ વસાવા પર આરોપ લગાવ્યો છે. વધુમાં યુવાન મનસુખ વસાવા પર શું આરોપો લગાવી રહ્યા છે તે સાંભળો.
મનસુખભાઈની સાસરી બગોજમાં છે, ચૈતરભાઈ છે બગોજના, સામે સામે ઘરો જ છે, કંઈ દૂર તો છે નથી. પણ કહેવાનો મતલબ એવો છે કે જ્યારે તમે નહીં કરી શક્યા, તમે છ ટર્મથી તમે ચૂંટાતા આવો છો, તમે નહીં કંઈ કરી શક્યા, તો એ ભાઈઓ આજે અવાજ ઉઠાવે છે આદિવાસીનો, તો તમે શું કરવા દબાવો છો? તમારે દબાવો ના જોઈએ ને, એ તમારે આપણા આદિવાસી માટે જ કરે છે ને મનસુખભાઈ, એ કંઈ બીજા માટે નથી કરતો. કે કે એને એટલી બધી પડી હોત તો ધારાસભ્યમાં એને એક લાખ પચીસ હજાર પગાર મળે છે ને જે બજેટ બનાવવાનો તે તો બનાવી શકે. તમારી પાર્ટીએ કરોડો રૂપિયાનું ઓફર કરેલી છે, વીસ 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 કરોડની ઓફર કરેલી છે, તો કેમ એ ભાઈને એસ કરવા હોય તો વીસ કરોડ લઈને તમારા મના જોડાઈ જાઓ. ત્રણ મહિના જેલમાં એમાં થોડી કાઢો.
અડતાલીસ દિવસ કાઢ્યા છે જેલમાં ચૈતરભાઈએ, શું ફરક પડે? હજુ તમે રાખતા તો એને કોઈ ફરક પડતો નહીં. એને તો બધા આખી પબ્લિક, આદિવાસી પબ્લિક એને હીરો માને છે અને આખા ગામડામાં તો બધી પબ્લિક એને બાજુ જ છે. તમે જેલમાં નાખો કે ગમે અહીંયા નાખો, એને કોઈ ફેર પડવાનો છે નથી. ખોટા ખોટા અફસોસ તમે ના લગાડો મનસુખભાઈ. તમે ભલે કશું નહીં કર્યું હોય તો એને કરવા દો, એ આદિવાસી માટે અવાજ ઉઠાવે છે એ બરોબર છે. પાંચ વર્ષ પહેલાં તમે જ્યારે સત્તરમાં તમે વાયદો કર્યો હતો કે મેં દિલ્હી પહોંચી તો ગાંગાપુરનો ડેમનું મેં ડેમનું કરીશ, કશું થયું? પાંચ વર્ષ પૂરા થયા. હવે તમારે પાછા આદિવાસીના વોટ લેવાનું આવ્યું ત્યારે તમે બધું ઊંધું ઊંધું હતા કે દેડકું છે, બોલો તળાવમાં દેડકું કેમ ટે ટે કરે એમ કરે છે. એ ખોટી વાત છે તમારી. કોઈ બી માણસને એવી રીતે તમારાથી ના બોલાય. એક તમે સંસદ હતા, સંસદ છો, સંસદના હિસાબથી વાત થાય મનસુખભાઈ. આવી રીતે છે ને તમારાથી ગલત વાતો ના કરાય. મેં અહીંનો બી તમારો નારેશ્વરનો જે ટ્રક નીચે આવીને ત્રણ જણા મરી ગયા, એનો બી મેં તમારો વીડિયો જોયો, એ વીડિયો બી તમારો બહુ વાયરલ થયેલો છે. તમે મામલેદારને એવી રીતે ગાળો તમે દેતા હતા એ ખોટું છે. કાયદેસર કાનૂન કાન શાના માટે છે? તમે કાનૂન કાનૂન કરો છો તો કાનૂન શાના માટે છે? પોલીસવાળા છે, કોર્ટ છે, એને કોર્ટ સજા આપશે ને. તમારાથી એવી રીતે ગાળો ના દેવાય. માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી છે, એનાથી ગાળો ના દેવાય. માન્ય આપણે શું નામ વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી, નરેન્દ્ર સાહેબ મોદી સાહેબ છે, એમનેથી ગાળો ના દેવાય એવી રીતે. તમે એવી રીતે ગાળો દેતા હતા, મેં વીડિયો બહુ જોયો. એક તમારો કરજણથી એક મિત્રે તમને ફોન કર્યું હતું કે આ ઝઘડિયા કંઈ મારામારીનો આવો કેસ છે, તો તમારાથી આવી રીતે વાત ના થાય મનસુખભાઈ. કોઈ બી માણસ તો તમારા પબ્લિકને પડખે રહેવાનું, એટલે પબ્લિક જોડે તમારા પબ્લિક કહે તો તમારે સાંભળવું પડે. કેમ કે પબ્લિક તમને છૂટાવે શાના માટે? પબ્લિકને પ્રોબ્લેમ હોય તો તમારી પાસે જ આવે ને, એ તો ધારાસભ્ય પાસે જાય કે પછી સંસદ પાસે આવે કે કંઈ બી લોચા હોય તો તમારી પાસે આવે. તમારે તમારી રીતે જોડે જઈને તમારે કરાવવું પડે. તમે બસ એકવાર છૂટાઈ જાઓ પછી ચાર વર્ષ પૂરા થાય પાંચમા વર્ષમાં તમે દેખાવ એ ખોટું કહેવાય. આ ભાઈ હજુ હમણાં જ છૂટાયો છે, હજુ વરસથી વરસ થવા આવ્યું છે, તો બી એ બધા માટે જો અવાજ ઉઠાવીને આજે જેલમાં બેઠેલો છે, એને શું સવાદ છે જેલમાં જવાનો? કોઈ સવાદ છે? એ તો સરકારી નોકરી બી કરતો હતો ને, એને તો હમણાં ધારાસભ્યમાં છૂટાય તો એને તો પગાર આવે છે ને એને જે રકમ બનાવી હોય તો બનાવી દો. તમે એને ખોટા અપસેટ ઠોકીને જેલમાં નખાવ્યો. તમારી પાર્ટીએ ઓફર બી કરી બરોબર, પંદર પંદર કરોડ વીસ વીસ કરોડની, તો એ તો લઈને પછી તમારામાં ના જોડાઈ જત ને તો એસની જિંદગી ના જીવત. એ આદિવાસી માટે અવાજ ઉઠાવે છે અને આજે એવો યુવાન પહેલી વાર ઊભો થયો છે આદિવાસી એરિયા નર્મદા જિલ્લામાં, એટલે બરોબર છે. ને તમે ગમે એટલું કરો એની ઉપર દબાણ તો બી એ રોજ છૂટાશે. કેમ કે મેં આ પાલીજમાં જ રહું છું અને મેં એટલા બધા ગામડામાં છે ને બધે વિઝિટ કરેલી છે, બધા ચૈતર ચૈતર કરે છે મનસુખ સાહેબ. એટલે તમે તમારી નીતિથી તમે નડો ને સાહેબ, તમને કોણ ના કહે છે?
તમે ખોટા ખોટા અફસોસો ઠોકો, આ તો આમ છે ને એ છે ને તે છે, તો કોર્ટ શું માગે? સબૂત માગે. આજે ત્રણ ચાર મહિના થઈ ગયા, કેમ સબૂત નહીં મળ્યું કોર્ટને? તમે કોર્ટમાંથી એવું પછી કેવડાવો કે નર્મદા જિલ્લામાં નહીં જાઓ પગ મૂકવાનો ને ભરૂચમાં પગ મૂકવાનો, આ તો ખોટું કહેવાય. આ તો પછી તમારે એવું લાગે કે તમને બીક લાગે છે એનાથી, એટલે તમારાથી છૂટાય નહીં. મને એવું લાગે તમારે બીક લાગે છે એનાથી, એટલે તમે આવું કરો છો ને. આ ખોટું કહેવાય મનસુખભાઈ, આવું ના કરાય. તમે બી એને ગામના જમાઈ છો, તમારી સાસરી બગોજમાં છે, એનું ગામ બગોજ છે, એ તમે હમણાં સુધી આદિવાસી.
ત્યારે હવે જોવાનું રહ્યું કે આ યુવાને મનસુખ વસાવા પર જે આરોપો લગાવ્યા છે તેનો મનસુખ વસાવા પાસે હવે શું જવાબ છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.